સુરતથી સમાચાર. આપની ચેનલ એબીપી અસ્મિતાના અહેવાલ બાદ સુરત પોલીસ એક્શનમાં, વ્યાજખોરો સામે કાર્યવાહી શરૂ કરી છે. વ્યાજખોર ધર્મેન્દ્ર લાલીની ઓફિસમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. ધર્મેન્દ્ર લાલીને સાથે રાખીને પોલીસે સર્ચ ઓપરેશન કર્યું છે. પુરાવા તરીકે આ દસ્તાવેજ ઉપયોગમાં લેવામાં આવશે. લાલીની પ્રોપર્ટીની પણ કરવામાં આવશે તપાસ. ઉધના પોલીસે ધર્મેન્દ્ર લાલીના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, ધર્મેન્દ્ર લાલીની સામે કાર્યવાહી થઈ રહી છે, સર્ચ ઓપરેશન કઈ કઈ જગ્યાએ પોલીસે કર્યું છે?
જી બિલકુલ, ધર્મેન્દ્ર લાલી જે ઊંચા વ્યાજે રૂપિયા આપે છે અને ત્યારબાદ વ્યાજખોર છે પ્રતાડિત કરતો હોય છે, ત્યારે સીધા દ્રશ્ય તમને બતાવીશું. ધર્મેન્દ્ર લાલી છે તેને અત્યારે વરઘોડો કાઢીને સરા જાહેર તેની ઓફિસ ખાતે લાવવામાં આવ્યો છે. ત્યારે જે પ્રમાણેનો આતંક આ ધર્મેન્દ્ર લાલીનો હતો, ત્યારે લોકોમાંથી ભય દૂર થાય તેના માટે તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, તેની ઓફિસ ખાતે લાવવામાં આવ્યા છે. તમામ એ લોકો એમને જોઈ શકે કે આ ધર્મેન્દ્ર લાલી છે અને એનાથી ડરવાની જરૂર નથી. જે પ્રમાણે ઊંચા વ્યાજે વ્યાજ આપ જે રીતે રૂપિયા આપતો હતો અને ત્યારબાદ પઠાણી ઉઘરાણી કરતો હતો, ત્યારે એ બાબતને લઈને ઉધના પોલીસે તાત્કાલિક ધોરણે તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી અને અત્યારે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, ઉધના વિસ્તારની અંદર તેને લાવવામાં આવ્યા છે. તેની જે મુખ્ય ઓફિસ છે જ્યાંથી તે વહીવટ કરતો હતો એ ઓફિસ પર લાવીને અત્યારે હાલ તેનું પૂછપરછ કરવામાં આવી રહ્યું છે. વ્યાજખોર લાલીની ધરપકડ થઈ છે ત્યારે એક દિવસના રિમાન્ડ પર છે અત્યારે, અને લાલી પાસેથી અગાઉ પંચોતેર ચેક અને ચેકબુક મળી આવ્યા હતા. વ્યાજખોર લાલીને સાથે રાખીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે, ત્યારે મહત્વના દસ્તાવેજ પણ મળી આવ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ દસ્તાવેજો છે એને પુરાવા તરીકે પણ ઉપયોગ કરવામાં આવશે. લાલીએ કેટલા લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપ્યા છે તેનો આંકડો અત્યારે તપાસવામાં આવી રહ્યો છે, તેની પ્રોપર્ટીની તપાસ કરવામાં આવી રહી છે. જે રીતે ફરિયાદ થઈ હતી ત્યારે કામરેજ વિસ્તાર જે છે હાઈવે ઉપર લાલીનું સો કરોડનું ફાર્મ હાઉસ પણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે લાલીના જે પચીસ વર્ષના ધંધામાં કમાયેલી મિલકત છે તેની પોલીસ માહિતી મેળવીને IT અને ઈડીને પણ જાણ કરવામાં આવશે. આજે વ્યાજખોર લાલીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, તેના જ વિસ્તારમાં તેને ફેરવવામાં આવ્યો છે. લોકોમાંથી ભય દૂર થાય તેને લઈને અત્યારે હાલ કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે તસવીરો તમે જોઈ શકો છો, ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ પ્રમાણે જોઈ શકાય છે. તમામ એ લોકો અત્યારે હાલ આ લાલીને નિહાળી રહ્યા છે અને જે ભય હતો લાલીનો એ ભય દૂર કરવા માટેનો પ્રયાસ છે એ ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ પ્રમાણે તસવીરોમાં તમે જોઈ શકો છો, અત્યારે આ રીતની ધર્મેન્દ્ર લાલી છે એની કડક પૂછપરછ છે અત્યારે ઓન રોડ કરવામાં આવી રહી છે. ઓફિસ ખાતે કેટલા લોકો આવતા હતા, કઈ રીતના વ્યાજ તેને વસૂલ્યું છે, કેટલા લાખની પ્રોપર્ટી છે, કેટલા કરોડોની પ્રોપર્ટી છે એ બાબતને લઈને પૂછા કરવામાં આવી રહી છે. ત્યારે વ્યાજખોર ઉપર લગામ લગાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જે પ્રમાણે નકેલ સત્યાગ્રહ કરવામાં આવ્યો છે. આ તસવીર તમે જોઈ શકો છો, બીજા માળ ઉપર સંસાધનો સહિત એસી ચેમ્બરમાં આ જે વહીવટ છે એ કરતો હતો અને જે લોકો વ્યાજે રૂપિયા લીધેલા હોય તેમને ઉચકી લાવીને તેને ટોર્ચર કરવામાં આવતા હતા અને ત્યારબાદ તેની પાસેથી પઠાણી ઉઘરાણી પણ કરવામાં આવતી હતી. જો કે એક કોરા ચેક છે એ કોરા ચેક લઈ લેતો હતો અને એ કોરા ચેકમાં જે રીતે રૂપિયાની ઉઘરાણી ન થાય ત્યારે તેમાં લાખો રૂપિયા ભરીને ચેક બાઉન્સ કરવામાં આવતો હતો અને કોર્ટ કેસમાં જ્યારે ફસાવી દેવાની ધમકી આપતા હતા ત્યારે લોકોમાં ખૂબ જ ભય હતો. જોકે જે રીતે માહિતી મળી રહી છે, એક ફરિયાદીએ ફરિયાદ આપી છે, એમાં બે લાખ વ્યાજે લીધા હતા, એમાં ચોવીસ હજાર તો તેણે પહેલાંથી જ કાપી લીધા હતા અને ચોવીસ હજારનો હપ્તો એમ કરી કરીને સાડા પાંચ લાખ રૂપિયા લઈ લીધા હોવા છતાં પણ તેની પઠાણી ઉઘરાણી ચાલુ હતી અને આ પઠાણી ઉઘરાણી ચાલુ રહેતા અન્ય કેટલાક રૂપિયા છે એ પણ ઉઘરાવતા ચાલુ રહ્યો હતો. ત્યારે આ પ્રમાણે તસવીર જોઈ શકાય છે, તેને હથકડી પહેરીને અહીં એના વિસ્તારમાં લાવવામાં આવ્યો હતો.
જી.
અત્યારે પોલીસ છે અત્યારે તપાસ કરી રહી છે અને તપાસ કરીને અન્ય કેટલા લોકો ભોગ બન્યા છે તેની પણ વિગતો લેવામાં આવી રહી છે.